હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari Rasoi twenty fourમાં. તો આજે આપણે રૂટીનમાં જે શાક બનાવતા હોય છે એમાં થોડા વેરિએશન સાથે શાક બનાવીશું અને સાથે સરસ મજાની પૂરી બનાવીશું. મતલબ કે પૂરી શાકનું કોમ્બિનેશન ખૂબ જ હટકે બનશે. તો અહીં મેં લોટ લીધો છે પૂરી બનાવવા માટે બે કપ ઝીણો અને અડધો કપ ભાખરીનો લોટ લીધો છે. એની અંદર ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે મેં, અને અહીં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને આપણે પૂરીનો લોટ બાંધી દઈશું. તો આ લોટ આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો જ બાંધીશું. તો આ શાકની ખાસિયત એ છે કે તમે ઘરમાં જ રહેલી વસ્તુઓથી બની જશે અને તમે જો વીડિયો જોશો અને તમને તરત જ મન થશે તો પણ તમે ઊભા થઈને બનાવી શકશો. એટલું ઇઝીલી બનશે અને એટલી બધી જ વસ્તુ ઘરમાં અવેલેબલ જ હોય એવી જ વસ્તુઓથી બનશે. તો ભાખરી શાક ખાઈને બાળકો બોર થઈ ગયા હોય છે અને ઘણીવાર નથી ખાતા, તો એ જ શાકને આપણે થોડા અલગ મસાલા સાથે અલગ ટેસ્ટ આપીશું અને સાથે અલગ રીતે સર્વ કરીશું, તો જોતાની સાથે જ માગશે. તો અહીં શાક બનાવવા માટે અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લીધું છે, એમાં એક ચમચી જીરું એડ કર્યું છે. જીરું તતડે એટલે અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. તો એ હિંગ થોડી આગળ પડતી જ લેવાની છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે શાકમાં. અને એક ટેબલ સ્પૂન જેટલા આદુ મરચાં મેં રફલી ક્રશ કરેલા છે, તો એને પણ એડ કરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી આપણે લાલ તીખું મરચું અને વન ફોર ટીસ્પૂન જેટલી આપણે જે કાશ્મીરી મરચું આવે છે એ એડ કર્યું છે મેં, તો જેનાથી આપણો કલર સરસ બનશે શાકનો. અને ત્રણથી ચાર ચમચી જેટલું મેં અહીં ધાણા જીરું એડ કર્યું છે અને બે મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે રફલી ક્રશ કરી લીધા છે, એને પણ આપણે અંદર એડ કરીશું. તો અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું અને મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે શાકને અલગ ટેસ્ટ આપવાવાળું એ છે સંચળ. તો અહીં અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે સંચળ એડ કરીશું. તો આપણે મીઠું બિલકુલ સ્લાઇટ એડ કરવાનું છે, પણ આ શાકને ટેસ્ટ આપશે સંચળ, તો સંચળ જ એડ કરવાનું. અને મારી પાસે વટાણા છે તો મેં એડ કર્યા છે વન ફોર્થ કપ જેટલા. જો વટાણા ના હોય તો પણ ચાલશે, આ શાક એમને પણ એટલું ટેસ્ટી લાગે છે. તો ટામેટાં ચડી જાય એટલે આપણે એની અંદર મસાલા કરીશું. પણ અહીં મને ધાણા જીરું પહેલાં મને ચાર ચમચી જેટલું નહોતું એડ કર્યું, ત્રણ એક ચમચી જેટલું જ એડ કર્યું હતું. તો અહીં એક ચમચી હું એડ કરી દઉં છું વધારે ધાણા જીરું. તો આ રીતે મસાલા ખૂબ જ સિમ્પલ છે પણ ટેસ્ટ એકદમ હટકે આવશે એનો શાકનો આજે. તો આ રીતે મસાલાની સાથે જ થોડા સાંતળીને ટામેટાને આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરીશું.
જો તમને વધારે લિક્વિડ જોઈતું હોય તો થોડું વધારે પાણી એડ કરજો અને ઓછું જોઈતું હોય તો એક કપ જેટલું એડ કરજો. અને હવે પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે એક ચમચી આપણે ચણાનો લોટ લઈશું વાડકીમાં અને એમાં એક ચમચી જેટલું આપણે તેલ લઈશું અને બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો લાસ્ટમાં આપણે આ પણ આપણે ચણાના લોટનું મિશ્રણ પણ અંદર એડ કરીશું. તો પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો આપણે જે બટાકા છે બાફેલા એને આપણે આ રીતે હાથથી જ રફલી ચોપ કરીને, મતલબ રફલી હાથથી તોડીને જ અંદર એડ કરીશું આપણે. તેના નાના મોટા અનઇવન જે ચંક્સ છે એનાથી આપણું શાકનો લુક પણ સરસ આવશે અને જોવામાં પણ આપણને ગમશે, ખાવામાં પણ ગમશે. અને અહીં મેં બે બટાકા લીધા છે મીડિયમ સાઇઝના. તો આ રીતે બટાકાને એડ કરવાના છે અને આપણે હવે એને થોડું ઉકળી જાય, તેલ થોડું ઉપર આવે છે, છૂટ તેલ અલગ પડે એ રીતે ઢાંકીને આપણે થવા દઈશું. અને હવે આપણે જે ચણાના લોટ અને તેલવાળું જે મિશ્રણ બનાવ્યું છે એને આપણે અંદર એડ કરી દઈશું. તો આ ચણાના લોટના લીધે થોડું આપણું રસાને બાઇન્ડિંગ મળશે. અને લાસ્ટમાં મેં અહીં આમચૂર પાવડર એડ કર્યો છે અડધી ટેબલ સ્પૂન જેટલો, જે આપણે શાકને સ્વાદ વધારશે અને એને ખટાશ આપશે. થોડી થોડી ખટાશ હશે તો શાક વધારે સરસ લાગશે. તો અહીં ખટાશ માટે બીજું કંઈ એડ નથી કરવાનું, આમચૂર જ એડ કરવાનું, એનાથી જ સરસ ટેસ્ટ આવશે એનો. તો એને બીજા ગેસ પર મેં સ્લો ગેસ પર થવા દીધું, ચડવા દઈશું આપણે શાકને. જેટલું ઉકળશે એટલું, મતલબ કે ધીમા તાપે જેટલું ચડશે એટલો એનો ટેસ્ટ વધારે ને વધારે સરસ આવશે. કેમ કે અંદર મસાલા બધા વધારે ને વધારે અંદર એકબીજામાં મિક્સ થશે તો એ ટેસ્ટ વધારશે. તો અહીં આપણે પૂરી પણ બનાવી લઈશું. તો અહીં મોટી મોટી પૂરી બનાવવાની છે અને આ રીતે જો તમે લોટ બાંધીને તરત બનાવશો તો તમારી પૂરી થોડી ક્રિસ્પી અને ઉપરથી ફૂલેલી બનશે અને એકદમ ફૂલેલી ને ફૂલેલી જ રહેશે બે ચાર કલાક સુધી. અને જો તમારે સોફ્ટ પૂરી ખાવી હોય, લોચા પૂરી જેવી, તો તમે લોટ બાંધીને થોડી વાર રહેવા દેજો અને પછી બનાવજો. તો આ રીતે પૂરી પણ આપણી બની ગઈ છે. તો આ શાકનો તો શાકમાં તો કંઈક વેરિએશન કર્યું છે, પણ હવે આપણે એને સિમ્પલ રીતે જ નથી નથી સર્વ કરવાનું. તો અહીં આપણે શાકની અંદર ડુંગળી નથી એડ કરી, પણ આપણે અલગથી ડુંગળી અને મરચાં સાથે આપણે પૂરી શાકને સર્વ કરીશું. તો ગરમ ગરમ શાક, પૂરી અને ડુંગળી અને મરચાં જોતાની સાથે જ ખાવાનું મન થઈ જશે, એટલું ટેસ્ટી આપણું પૂરી શાક દેખાશે પણ અને સ્વાદમાં પણ એટલું ટેસ્ટી બન્યા છે. તો અહીં આપણે મરચાંને થોડા તળી લઈશું.
તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય, કંઈ પણ તમને નવું જાણવા કે શીખવા મળ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. તો બને ત્યાં સુધી હું શોર્ટ વિડીયો બનાવવાની કોશિશ કરું છું, ઝડપથી તમે જોઈ શકો ઓછા ટાઈમમાં, એ રીતે જ હું બનાવવાની કોશિશ કરું છું. તો આવા જ વિડીયો સાથે આપણે હંમેશા મળીશું. તો સરસ મજાની આપણી પૂરી બની છે, હજુ પણ એકદમ ફૂલેલી જ છે. તો આપણે એને શાકને ટેસ્ટ પણ કરીને જોઈ જોઈશું. તો એકદમ ગરમ ગરમ શાક છે અને પૂરી પણ એકદમ ગરમ છે. તો અને આ રીતે આ પૂરી શાકને તમે જેટલા ગરમ ગરમ ખાશો એટલે વધારે ટેસ્ટી લાગશે. તો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.